નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા, તમારો બાયોલોજી ફેકલ્ટી લઈને આવી રહ્યો છું તમારા માટે rypy e learning hubના માધ્યમથી ફરીથી નવું તાજું માજું ચકાચક લાઈવ બાયોલોજી. તો તૈયાર છો? ચાલો આપણે જૈવિક વર્ગીકરણના બીજા ભાગ તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં મારે હવે સૃષ્ટિની શરૂઆત કરવી છે. એટલે મારે હવે તમને કોને ભણાવવું છે? તો કે મારે તમને Monera સૃષ્ટિની શરૂઆત કરવી છે. અને મોનેરામાં કોણ આવશે? તો તમે પેલું ટેબલ યાદ કરો એટલે તમને ખ્યાલ આવશે કે મોનેરાની અંદર મારે કોને લખવાના છે, કોને યાદ કરવાના છે. Monera સૃષ્ટિની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટલી કોણ? તો પહેલો શબ્દ યાદ રાખવાનો આદિ કોષ કેન્દ્રી. બચ્ચા લોગ, કયો શબ્દ? તો કે આદિ કોષ કેન્દ્રી. અને બાકી બધા કેવા હોય? તો કે એક કોષી સજીવો. આ પોઈન્ટ તમારે ગમે તે થાય ક્યારે નહીં ભૂલવાનો, નહીં ભૂલવાનો તો નહીં ભૂલવાનો. પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં સૌથી પહેલી સૃષ્ટિ કોણ? તો કે Monera. અને Monera કેવા છે? તો કે આદિકોષ કેન્દ્રી અને એક કોષી સજીવો છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? ઓકે, હું તમને સમજાવી દઉં કે આ Monera સૃષ્ટિ જે છે એ નરી આંખે તો જોઈ શકાતી નથી. એનો મતલબ માઇક્રો ઓર્ગેનિઝમ છે, સૂક્ષ્મજીવ છે, તમારે માઇક્રોસ્કોપમાં જોવા પડશે, રાઈટ? એટલે દુનિયાની અંદર જોવા મળતા બધા જ સૂક્ષ્મજીવ પૈકીના જેટલા પણ બેક્ટેરિયા છે એ બધા બેક્ટેરિયાનો સમાવેશ આપણે ક્યાં કરવાનો છે બચ્ચા? Monera સૃષ્ટિમાં. બહુ ઇમ્પોર્ટન્ટ. ફરીથી, એક કોષી, આદિકોષ કેન્દ્રી, દુનિયાના બધા બેક્ટેરિયા ક્યાં લેવાના? Monera સૃષ્ટિમાં લેવાના. પૂરી દુનિયામાં શું છે? અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ ફેલાયેલા છે. અને એટલા માટે મેં લખ્યું છે, જો અહીં રહ્યા બેક્ટેરિયા અને આ એનું એડ્રેસ ક્યાં ક્યાં છે ભાઈ? તો કે પરોપજીવી સ્વરૂપે દેખાય, સજીવોની અંદર દેખાય, સજીવોની ઉપર દેખાય, બરફમાં દેખાય, ઊંડા મહાસાગરોમાં દેખાય, ગરમ પાણીમાં ઝરણામાં દેખાય અને રણમાં. તમે કોઈ પણ જગ્યા કહો સાહેબ ત્યાં બેક્ટેરિયા હોય, હા હોય. કેમ કે સૂક્ષ્મજીવ, તમને ખબર છે આપણા નખ પણ આપણે રેગ્યુલર કાપવા જોઈએ. નખની નીચેના ભાગમાં, નખની અંદરના ભાગમાં તમે જે મેલ કહો છો એમાં પણ લાખો બેક્ટેરિયા હોય અને એનાથી જ ઘણા બધા ઇન્ફેક્શન થાય છે. તમને ખબર છે કોરોનાનો એક સમય આપણે ત્યાંથી પસાર થઈ ગયો અને કોરોનાના સમયમાં તમને ડૉક્ટરે WHO એ એક સલાહ આપી હતી, વારંવાર તમારે શું કરવા જોઈએ? હાથ ધોવા જોઈએ, સેનિટાઈઝ કરવા જોઈએ. શું કામ કરવા જોઈએ? કેમ કે ત્યાં બેક્ટેરિયા ન રહે, વાયરસ ન રહે, સૂક્ષ્મજીવ ન રહે અને એ હાથ આપણા મોંએ અડે, કાને અડે, શરીરે અડે તો એનું ઇન્ફેક્શન આપણા શરીરમાં ન ફેલાય. આટલા નાના બેક્ટેરિયા હોય અને એને જોવું હોય તો આપણી પાસે શું હોવું જોઈએ? માઇક્રોસ્કોપ. હા કે ના? ક્લિયર થયું? બસ એની દુનિયાને આપણે ભણવાની છે, એની દુનિયા વિશેની સમજ લેવાની છે. તો ચાલો શરૂ કરી દઈએ Monera સૃષ્ટિને, રાઈટ? તમને બાજુમાં એક બહુ મસ્ત મજાનો ફોટોગ્રાફ દેખાય છે. જો એક ભાઈ છે અને મસ્ત મજાનો એક નાનકડો અમથો માઇક્રોસ્કોપ છે, સાદા સૂક્ષ્મદર્શક યંત્ર તરીકે પણ બોલાય, બિલોરી કાચ પણ તમે કહી શકો ને. એણે ત્યારે અવનવી દુનિયા જોવાની શરૂઆત કરી. I think લગભગ સોળમી કે સત્તરમી સેન્ચુરી હોઈ શકે. અને આ સોળમી કે સત્તરમી સેન્ચુરી દરમિયાન એક વ્યક્તિ હતા જેમનું નામ હતું એન્ટોની વોન લ્યુવેનહોક. હું તમને અહીંયાથી શરૂઆત કરું છું. કોણ હતા? તો કે એન્ટોની વોન લ્યુવેનહોક. અને આ એન્ટોની વોન લ્યુવેનહોક જે છે એણે સર્વપ્રથમ સર્વપ્રથમ યાદ રાખજો, જીવંત કોષોને જોયા છે. કોને જોયા છે? જીવંત કોષોને જોયા છે. હે સર, આણે સૌથી પહેલા જીવંત કોષોને જોયા? હા. તમે લોકો જ્યારે કોષ નામનું ચેપ્ટર ભણશો ત્યારે તમારે એક બીજા વ્યક્તિને સમજવાના આવશે અને એનું નામ છે મિસ્ટર રોબર્ટ હુક. તો સર રોબર્ટ હુકે રોબર્ટ હુકે બૂચના ઝાડની છાલ, કોર્કના ઝાડની છાલ, આ છાલની વ્યાખ્યા તમને વનસ્પતિના અંતઃસંરચનાના ચેપ્ટરમાંથી મળી જશે. બૂચના ઝાડની છાલની અંદર મધપૂડા જેવી રચના માઇક્રોસ્કોપમાં જોઈ અને એણે જે વનસ્પતિની છાલ જોઈ, એકચ્યુઅલીમાં એણે કોષ જોયા, એણે સેલ જોયા, પરંતુ એ મૃત જોયા છે. યાદ રાખજો, વનસ્પતિના ઝાડની છાલનું નિરીક્ષણ કર્યું, કોષ જોયા અને મૃત જોયા. એટલા માટે રોબર્ટ હુકે સૌથી પહેલા સેલ શબ્દ આપ્યો, સેલ એણે જોયો, પરંતુ સૌથી પહેલા જીવંત કોષ જોનાર વ્યક્તિ કોણ? તો કે એન્ટોની વોન લ્યુવેનહુક. અને એટલા માટે એન્ટોની વોન લ્યુવેનહુકને બોલવામાં આવે છે ફાધર ઓફ માઇક્રોબાયોલોજી. મિત્રો, પોઈન્ટને યાદ રાખજો, it point this could be noted. સર્વપ્રથમ એણે બેક્ટેરિયા રેની સોઇલ, એટલે વરસાદ પડતો હોય અને કાદવ કીચડ થાય, એ કાદવ કીચડમાંથી માટી લીધી, માઇક્રોસ્કોપમાં મૂકી જોયું અને એક ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા દેખાણા. અને એ જે બેક્ટેરિયા છે એનું નામ મેં લખ્યું છે એસિટિનોમાઇસેટીઝ. શું નામ છે બચ્ચા? એસિટિનોમાઇસેટીઝ. અને એસિટિનોમાઇસેટીઝ એક પ્રકારના ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે, રાઈટ? યાદ રહેશે તમને. અને એનું એક કોમન નામ હતું રેફંગી. આ માત્ર તમારા ઇન્ટ્રોડક્શન માટે છે, આપણી ચોપડીમાં ડાયરેક્ટ આ વાત ક્યાંય લખી નથી, પણ તમને આ ઇન્ટ્રોડક્શન ખબર પડવી જોઈએ. Monera સૃષ્ટિને આપણે બે ભાગમાં વહેંચી દીધી છે, આર્કિયો બેક્ટેરિયા અને બીજાને કીધું છે you bacteria. આ વી નથી, આ યુ છે, યાદ રાખજો. શું છે? You bacteria. આગળ જતા વાત કરશું કેમ એને અલગ કર્યા છે. મારે તમને આખે આખું ચોપડીમાં લખેલી વાતને લાઇન બાય લાઇન સમજાવવી છે અને ગેરંટી સાથે એકવાર તમે સમજી લેશો, NEETના તમારા પ્રતિ એક સવાલનું સોલ્યુશન તમને મળી જશે. જુઓ આગળ, હવે મારે અહીંયા વાત કરવી છે સૌથી પહેલા બેક્ટેરિયાનું વર્ગીકરણ આકારના આધારે. બચ્ચા લો, કોના આધારે? તો કે આકારના આધારે. એટલે બેક્ટેરિયા જે છે એને ટોટલ આપણે ચાર પ્રકારમાં વહેંચી દઈએ છીએ. એમાંનું પહેલું લખ્યું છે ગોલાણું. જો શું લખ્યું છે? ગોલાણું. ગોલાણું એટલે શું? જો મેં તમને એક નાનકડો ફોટો દેખાડો, દેખાય અહીંયા? આવી રીતના ગોળ અણુ હોય, આ એક આવી રીતે જો બે પાંચ પાસે ગોઠવાયેલા હોય તો બે, અને કોલોનીમાં રહેતા હોય, વસાહત કરીને રહેતા હોય તો આવા ઘણા બધા પાંચ પાસે ગોઠવાઈને કોલોની કે વસાહત બનાવે તો એને કહેવાય ગ્રુપ. ધારો કે રાઉન્ડ કલરના હોય, અરે રાઉન્ડ આકારના હોય, આવી રીતે રાઉન્ડ આકારના હોય તો એના માટે ઇંગ્લિશમાં બોલવામાં આવે છે વર્ડ કોકસ. યાદ રાખજો, શું બોલાય છે? કોકસ. કોકસનો મતલબ જ શું થાય? ગોલાણું, રાઈટ? અને બીજું એનો મતલબ શું થાય? રાઉન્ડ શેપના બેક્ટેરિયા, રાઈટ? જો આ એક હોય તો એને મોનોકોકસ બોલાય, જો બે હોય તો એને ડિપ્લોકોકસ બોલાય. ડાય, ડાય એટલે બે, ડિપ્લોકોકસ બોલાય. અને બે કરતા વધારે હોય તો એને સ્ટ્રેપ્ટોકોકસ બોલાય. એવી જ રીતે બીજો ભાગ પડે છે દંડાણુ, દંડ આકારના, રાઈટ? અથવા તો એનો બીજો શબ્દ છે રોડ શેપના, દેખાય છે? અને એનું ત્રીજું નામ છે બેસિલસ પ્રકારના. બચ્ચા લોગ યાદ રાખજો, બેસિલસ, દંડાણુ, રોડ શેપ, ત્રણે ત્રણના એક જ નામ છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? ધારો કે જો આ આવું એક જ હોય તો એને કહેવાય મોનોબેસેલી. જો આવા બે હોય તો એને કહેવાય ડિપ્લોબેસેલી. અને આવા કોલોનીમાં, વસાહતમાં હોય તો એને શું કહેશું? સ્ટ્રેપ્ટોબેસેલી. યાદ રહે તમને મિત્રો? ક્લિયર થઈ ગયું? હવે જુઓ, મેં તમને એક ફેમસ એક્ઝામ્પલ આપ્યું છે, ઈ કોલાઈ, ઇશેરેશિયા કોલાઈ નામના જે બેક્ટેરિયા છે એનો આકાર દંડ આકારનો છે. કયો છે? દંડ આકારનો. આના સિવાય એક બીજું તમને હું ઉદાહરણ આપી દઉં કે જે તમારે ભવિષ્યમાં આપણા એનસીઈઆરટી બુકમાં જ ભણવાનું આવશે, અને એ એક્ઝામ્પલ છે રાઇઝોબિયમ. રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા શિંબી કુળની વનસ્પતિમાં, કઈ કુળની? શિંબી કુળની. એટલે બોલવું હોય તો કયો વર્ગ? કઠોળ વર્ગ. યાદ રાખજો, કઠોળ વર્ગની વનસ્પતિમાં શું કરવા માટે જવાબદાર છે? નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે જવાબદાર છે. અને બચ્ચા લોગ, આ રાઇઝોબિયમ જે છે એ પણ કેવા હોય? દંડાકાર હોય. અને ચોપડીમાં લખેલો શબ્દ છે સળી આકારના. કયા આકારના? સળી આકાર, અથવા તો એને શું કહેવાય? દંડ આકારના. તો બે એક્ઝામ્પલ, પહેલું એક્ઝામ્પલ મેં યાદ રખાવ્યું તમને ઈ કોલાઈ, અને બીજું એક્ઝામ્પલ મેં તમને યાદ રખાવ્યું રાઇઝોબિયમ. ઓકે, હા કે ના? ક્લિયર? આગળ વધીએ આપણે. તો આ આખી વાત મેં કરી ગોલાણું, દંડાણું. બીજા બે બેક્ટેરિયા છે, એમાંનું એક છે અલ્પવિરામ આકારના. કયા આકારના છે? તો એને કહેવાય અલ્પવિરામ આકારના, અથવા તો એને કેવો શેપ કહેવાય? કોમા શેપના કહેવાય. હવે આનું એક સિમ્પલ એક્ઝામ્પલ તમને બધાને સમજાવી દઉં, જો આવા આકારના હોય. ક્લિયર? અને એની અંદર એક એક્ઝામ્પલ છે વિબ્રિયો કોલેરી. કયું છે એક્ઝામ્પલ? વિબ્રિયો કોલેરી. કયો રોગ કરે છે આપણને? કોલેરા, ઝાડા ઉલટીનો રોગ કહેવાય કોલેરા. કોના કારણે થાય? કોમા શેપના બેક્ટેરિયાના કારણે થાય. ક્લિયર? અને પછી લખ્યું છે કુંતલાકાર અથવા તો સ્પાઇરલ આકારનો, કુંતલાકાર. જુઓ તમને ધ્યાનથી અહીંયા દેખાય છે કુંતલાકાર શેપ. ક્લિયર? તો આ કુંતલાકારની વાત કરીને એનું એક એક્ઝામ્પલ લખ્યું છે ટ્રિપેનોઝોમા પેલિડમ. ક્લિયર છે મિત્રો? હા કે ના? આગળ વધીએ આપણે. તો અહીંયા સુધીમાં આપણે શું ભણ્યા? તો કે બેક્ટેરિયાનું આકારના આધારે વર્ગીકરણ. હવે હું તમને નવો પોઈન્ટ સમજાવું છું કે ભાઈ બેક્ટેરિયાનું પોષણને આધારે વર્ગીકરણ. મેં તમને કીધેલું વર્ગીકરણના માપદંડના સ્વરૂપમાં પોષણને પણ લીધેલું છે, હા કે ના? તો જો પોષણના આધારે બેક્ટેરિયામાં વર્ગીકરણ, અને એની અંદર મૂળભૂત રીતે મારે તમને સમજાવવો છે ચોપડીનો એક સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ, Monera સૃષ્ટિની અંદર, કોની અંદર? મારી સાથે રિપીટ કરો, Monera સૃષ્ટિની અંદર. બોલો, Monera સૃષ્ટિની અંદર સૌથી વધારે ચયાપચયિક જૈવ વિવિધતા દેખાય છે. સૌથી વધારે ચયાપચયિક જૈવ વિવિધતા દેખાય છે. જો મેં અહીંયા લખ્યું છે કે એમાં શું જોવા મળે છે? ચયાપચયિક જૈવ વિવિધતા જોવા મળે. સર, ચયાપચય એટલે શું? તો કે એક કોષમાં થતી બધા જ પ્રકારની જૈવ રાસાયણિક પ્રક્રિયા, દેહધાર્મિક પ્રક્રિયા. હા કે ના? હલો, હવે તમે મારી વાત સાંભળજો. જ્યારે હું એક કોષ બોલું અથવા તો એક કોષી જીવ બોલું, તો એક કોષ બરાબર એક શરીર બરાબર એક જીવન, આવું કહેવાય. આને તો એક કોષી કહેવાય. હલો, તો એક કોષી સજીવ છે, તો એની અંદર ચયાપચયિક વિવિધતા બહુ બધી દેખાય, કેમ કે આપણી પાસે એટલી બધી બેક્ટેરિયાની વિવિધતા છે. એમાંના ઘણા એવા છે કે જે સ્વયંપોષી છે બચ્ચા લોકો, કે જે પોતાનું પોષણ જાતે મેળવી શકે, અને બીજા એવા છે જે વિષમપોષી છે. એનો મતલબ એને પોષણ માટે બીજા ઉપર આધાર રાખવો પડે. હવે જે સ્વયંપોષી છે એમાં કોઈક એવા છે જે પ્રકાશ સંશ્લેષ છે, સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને જમીનમાંથી કોને લે? બોલો, પાણી અને ખનિજ દ્રવ્યોને લઈ લે અને શું કરશે? ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે. આ વ્યાખ્યા છે પ્રકાશ સંશ્લેષણ. બસ આવું જ પ્રકાશ સંશ્લેષણ કોણ કરે છે? બેક્ટેરિયા. આવું જ પ્રકાશ સંશ્લેષણ કોણ કરે છે બચ્ચા લોક? બેક્ટેરિયા કરે. તો એને કેવા કહેવાય? સ્વયંપોષી પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા. ઉદાહરણ તરીકે સાઇનોબેક્ટેરિયા, અને એનું બેસ્ટ એક્ઝામ્પલ છે બીજીએ. બીજીએ એટલે કોણ? Blue green algae. ઉદાહરણ તરીકે કોણ? તો એક એક્ઝામ્પલ લખું છું, તમે યાદ રાખી શકો. નોસ્ટોક એક પ્રકારની બ્લુ ગ્રીન આલ્ગી છે, જે એક ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા કેવા છે. ભલે હું અહીંયા આલ્ગી બોલું, આલ્ગી એટલે લીલ બોલું, પણ એ કોણ છે? બેક્ટેરિયા છે. યાદ રાખજો તમે, રાઈટ? બ્લુ ગ્રીન આલ્ગી, આના વિશે ડિટેલમાં વાત કરીશ ત્યારે હું તમને સમજાવીશ, પણ આટલું ખબર પડી એ પ્રકાશ સંશ્લેષી છે. બીજા સ્વયંપોષી બેક્ટેરિયા તમે જો, એક પ્રકાશ સંશ્લેષી અને બીજા છે રસાયણ સંશ્લેષી. એનો મતલબ પોતાનામાં ચોક્કસ પ્રકારના રસાયણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે, રાઈટ? અને આના બે એક્ઝામ્પલ મેં લખેલા છે, નાઇટ્રોસોમોનાસ, નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર. તમારે યાદ રાખવાના છે, આ બંને રસાયણ સંશ્લેષી સ્વયંપોષી જીવ છે. તો તમે જો, સ્વયંપોષીમાં પણ પ્રકાશ સંશ્લેષી, રસાયણ સંશ્લેષી, વિષમપોષીમાં મૃતોપજીવી, કે જે મૃત સડી ગયેલા દ્રવ્યને ખાય, એના ઉપર જીવીને પોતે એનો ખોરાક તરીકે ઉપયોગ કરે, અને બીજા છે પરોપજીવી, ખોરાક માટે હંમેશા બીજા ઉપર આધાર રાખે. તો તમે જુઓ, પોષણમાં પણ આટલી બધી વેરાયટી છે. કાં તો પ્રકાશ સંશ્લેષણ કરે, કાં રસાયણ સંશ્લેષણ કરે, કાં વિષમપોષી તરીકે જીવે, એમાં પણ પરોપજીવી કાં તો મૃતોપજીવી. હલો, હા કે ના? ક્લિયર થાય છે? અને એટલા માટે બેક્ટેરિયાનું આપણે પોષણના આધારે પણ શું કરી શકીએ? વર્ગીકરણ કરી શકીએ છીએ. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે.
હવે અહીંયા મેં મજાનો શબ્દ લખ્યો છે, આર્કિયો પ્રકારના બેક્ટેરિયા. મિત્રો, તમને બધાને ખબર છે, આપણે લોકો જ્યારે શરૂઆતમાં મોનેરાના બે ભાગ પાડ્યા ત્યારે એક આર્કિયો અને એક યુકેરિયા પાડ્યા હતા. તો એમાંથી જે આર્કિયો છે એ સૌથી કરોડો વર્ષો પહેલા કદાચ પૃથ્વી પર આવેલા સૌથી પહેલા શરૂઆતના આદિ પ્રકારના બેક્ટેરિયા હશે, અને એટલા માટે જ આ બેક્ટેરિયા હજી પણ એવા છે કે જે વિષમમાં વિષમ પરિસ્થિતિની અંદર જીવી શકે છે, રાઈટ? આના મૂળભૂત ત્રણ એક્ઝામ્પલ છે જે તમારે યાદ રાખવાના છે. એમાંનું પહેલું એક્ઝામ્પલ છે, જો અહીંયા મેં એનું એડ્રેસ લખ્યું છે, વિષમ અથવા તો સખત નિવાસસ્થાનોમાં કે જ્યાં ઓર્ડિનરી તરીકે સામાન્ય પ્રાણી પણ નથી જીવી શકતા. તમને અહીંયા એક મેં એક્ઝામ્પલ આપ્યું છે, ફોટોગ્રાફ આપ્યો છે. જુઓ, તમને આ ગરમ પાણીના જરાનો ફોટોગ્રાફ છે. ક્યાંનો છે? યલોસ્ટોન નેશનલ પાર્ક અમેરિકાનો છે. અને તમને જે આ દેખાય છે આને જીઓથર્મલ લેન્ડ કહેવાય, કે જેની અંદર પાણી સ્વયંભૂ રીતે કેવું આવતું હોય? ગરમ. ઇવન આપણા ગુજરાતની અંદર પણ આવા ગરમ પાણીના જરા છે. સાપુતારા તમે જાઓ ને તો ત્યાં નીચે નાનકડું ઉનાઈ કરીને ગામ આવે, રાઈટ? તો એની અંદર તમને ગરમ પાણીના જરા, ત્યાં માતાજીનું એક ખૂબ સરસ મજાનું પૌરાણિક મંદિર છે અને બાજુમાં ગરમ પાણીના જરા છે. આવા જરા તમને ધોલેરામાં પણ દેખાશે, ઇવન ઉનામાં પણ આવા જરા ગરમ પાણીના છે. ક્લિયર? ચાલો, તો એ ગરમ પાણીના જીઓથર્મલ વેવ્સ જે તમને ત્યાં દેખાય છે, રાઈટ? તો એ મેં તમને અહીંયા દેખાડેલું છે. એનો મતલબ આટલા ગરમ પાણીમાં જીવ જીવી શકે ખરા? યસ. અમુક બેક્ટેરિયા એવા છે કે જે આટલી વિષમ પરિસ્થિતિમાં, તમને બધાને ખબર છે, સાંભળજો મારી વાત, ઘડીક વાર બધું સાઈડમાં જવા દો. આપણે લોકોએ પાણી કેવું પીવું જોઈએ? તો કે ફિલ્ટરનું પીએ છે, it's okay, ચાલશે. સાદું પાણી એસએમસીનું અથવા તો સમજી લો કે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આવે છે, it's okay, કોઈ વાંધો નથી. એ લોકો પણ પાણી પ્યુરિફાય કરીને તમને આપે છે. પણ મમ્મી પપ્પા તમને સમજાવે, પાણી ગમે ત્યાંથી લ્યો, પાણીને કેવું કરવું જોઈએ? ગરમ કરીને પીવું જોઈએ. શું કામ ગરમ કરવું જોઈએ? કેમ કે ગરમ કરવાથી સૂક્ષ્મજીવો એ પાણીમાં જીવી શકતા નથી અને એ મરી જાય છે, એટલે આપણને ઇન્ફેક્શન થતું નથી. હલો, હા કે ના? પરંતુ આ એવા બેક્ટેરિયા છે કે જે ગરમ પાણીમાં જ જીવે છે અને એટલા માટે મેં લખ્યું એ વિષમ અથવા તો સખત નિવાસસ્થાનોમાં જીવે છે. ઉદાહરણ તરીકે ગરમ પાણીની જરામાં જીવતા, એમાંનું પહેલું લખ્યું છે થર્મો એસિડોફિલસ અને તમે બીજા લખી નાખો થર્મસ એક્વાસિટિકસ. ક્લિયર? તો આ બે બેક્ટેરિયા એવા છે કે જે તમને ક્યાં મળે છે? ગરમ પાણીમાં મળે છે. અને એમાંનું એક એક્ઝામ્પલ મેં તમને સમજાવ્યું. એવા ઘણા બેક્ટેરિયા એવા છે જે અતિશય વધારે ક્ષારયુક્ત લવણીય સ્થિતિની અંદર જોવા મળે છે, જેનું એક એક્ઝામ્પલ મેં લખ્યું છે અહીંયા હેલોફાઇલ્સ. બચ્ચા લોક, શું લખ્યું છે? હેલોફાઇલ્સ. અને ત્રીજું લખ્યું છે મેં કળણ ભૂમિ અથવા તો પ્રાણીઓના શરીરમાં અથવા તો ચરતા પ્રાણીઓના શરીરમાં પાચન નળી અથવા તો પાચન માર્ગની અંદર જોવા મળે છે અને એ બેક્ટેરિયાનું નામ છે મિથેનોજન્સ. મારે તમને આ મિથેનોજન્સની ચર્ચા થોડી વધારે કરવી છે, સાંભળજો, રાઈટ? હવે હું તમને આ ચરતા પ્રાણીઓની વાત કરી દઉં, પાલતુ પ્રાણીઓની વાત કરી દઉં, ઉદાહરણ તરીકે ગાયની વાત કરી દઉં. તો જે ગાય છે ને, આપણામાં કેમ ખોરાક ખાઈએ, પાચન માર્ગમાં જઈને એક જઠર છે, એવી રીતે ગાય પાસે ચાર જઠર છે.
ર્યુમેન, ર્યુમિનેન્ટ, ઓમાઝમ અને એબોઝમ. હવે જે આ રુમિનન્ટ નામનું જઠર છે એના કારણે જેને રુમિનન્ટ એનિમલ પણ બોલે. હવે જ્યારે એ લોકો ખોરાક ખાય ત્યારે એ ખોરાકને પાછો વાગોળે છે, વારંવાર વાગોળે છે, ચાવે છે. કેમ કે આ પ્રાણીઓ સેલ્યુલોઝનું પાચન કરવાની ક્ષમતા ધરાવે, પણ પ્રાણી પોતે સેલ્યુલોઝનું પાચન નથી કરતા. એમાં જે આ મિથેનોજન્સ નામના બેક્ટેરિયા એના શરીરમાં વસવાટ કરીને રહે છે, એ લોકો આ સેલ્યુલોઝને તોડીને પાચન કરે છે. એનો મતલબ કે જ્યારે આ લોકો એટલે કે ચરતા પ્રાણીઓ જ્યારે પોટી કરે તો એની પોટીમાં, છાણમાં પણ કોણ હોય? મિથેનોજન્સ નામના બેક્ટેરિયા. અને એના કારણે જ તમે ખાડો ખોદો, ગોબર ગેસ બનાવો અને એમાંથી એ જે છાણ નાખ્યું છે એમાંથી કોણ પેદા થશે? મિથેન નામનો વાયુ પેદા થશે અને એનો આપણે રાંધણ ગેસ તરીકે ઉપયોગ કરીએ છીએ. આ એક સ્ટોરી થઈ. હવે હું તમને બીજી સ્ટોરી કહું છું. જેટલું પશુધન વધારે એટલું એ લોકો જ્યારે ફાર્ટિંગ કરે, એટલે એ લોકો જ્યારે ધૂમ ધડામ ઢીસુમ ધડાકા કરે, સમજ રહ્યો હા કે ના? તો એ ધડાકા કરે તો એની અંદર પણ મિથેનને રિલીઝ કરે છે. અને આ મિથેન જે છે એ પૃથ્વી પરમાં ગ્રીન હાઉસની અસર, એટલે ગ્રીન હાઉસ ગેસની અસર વધારે, કેમ કે મિથેન એક ગ્રીન હાઉસ વાયુ છે, એટલે વધતું જતું પ્રદૂષણ પણ ગ્રીન હાઉસની અસરને નોતરે છે. એવી જ રીતે વધતું જતું પશુધન, પ્રદૂષણ તો ખરું જ, પણ એની સાથે વધતું જતું પશુધન પણ કઈ પરિસ્થિતિને નોતરે છે બચ્ચા? ગ્રીન હાઉસ અસરને નોતરે છે. તો આ સવાલ અહીંયાથી બને છે, તમારે આને યાદ રાખવાનો છે. ક્લિયર? એટલે આર્કિયો બેક્ટેરિયા વિશિષ્ટ પ્રકારના વિશિષ્ટ પરિસ્થિતિમાં રહેવા માટે જવાબદાર છે અને સામાન્ય બેક્ટેરિયા જે છે એની કોષ દિવાલ કરતાં એમની કોષ દિવાલ એકદમથી સખત અને મજબૂત પણ હોય છે. તેના કારણે જ એ લોકો આ વિષમ પરિસ્થિતિમાં જીવી શકે. તમારે ત્રણ તો ખાસ યાદ રાખવાના: ક્ષારયુક્તમાં હેલોફાઇલ્સ, ગરમ પાણીમાં થર્મો એસિડોફિલસ, કરણભૂમિ અથવા ચરતા પ્રાણીઓની અંદર અથવા તો એમના છાણમાં કોણ હોય છે? મિથેનોજન્સ જોવા મળે છે. તો આ આખી વાત થઈ કોની? આર્કિયો બેક્ટેરિયા વિશેની વાત થઈ. હવે મારે તમને સમજાવવું છે બેક્ટેરિયાનો પ્રકાર કોના આધારે? તો કે બેક્ટેરિયાનો પ્રકાર એના કોષ દિવાલના બંધારણના આધારે. હે સર, આવું હોય? હા. હેન્સન ગ્રામ, જો તમને મેં અહીંયા એક ફોટોગ્રાફ દેખાડ્યો છે, એની બાજુમાં કોષ દિવાલને અનુલક્ષીને સમજાવ્યું છે. હું તમને પહેલા સમજાવી દઉં વનસ્પતિની કોષ દિવાલ, રાઈટ? જો વનસ્પતિની કોષ દિવાલ તમે જ્યારે ટેબલ જોયું તો એ ટેબલની અંદર શું લખેલું હતું? તો કે સેલ્યુલોઝ વિહીન હોય. શું લખ્યું હતું બચ્ચા લોગ? સેલ્યુલોઝ વિહીન, એટલે એમાં સેલ્યુલોઝની ગેરહાજરી છે. તો એમાં શું છે? તો એમાં શબ્દ લખેલો હતો પોલિસેકેરાઇડ વત્તા એમિનો એસિડ. હવે આનો જ આનું જ અથવામાં મેં લખ્યું છે કે આ બેયને ભેગા કરો તો શું કહેવાય? તો એને કહેવાય પેપ્ટિડોગ્લાયકેન. એટલે કાં તો આ બોલાય કાં તો આ બોલાય, બંને એક જ છે. અને અથવા તો આ પેપ્ટિડોગ્લાયકેન એકચ્યુઅલી કોનું બનેલું છે? તો કે એન એસિટાઇલ મ્યુરામિક એસિડ અને એન એસિટાઇલ ગ્લુકોઝમાઇન. ફરીથી બોલું છું, એન એસિટાઇલ મ્યુરામિક એસિડ અને એન એસિટાઇલ ગ્લુકોઝમાઇન. તમારી ચોપડીમાં અત્યારે જ લખી નાખો. પોલિસેકેરાઇડ કાં તો એમિનો એસિડ, આ બંનેને ભેગા કરો એટલે પેપ્ટિડોગ્લાયકેન. એનું ડિટેલ એટલે કે આ કયા અણુનું બનેલું છે? તો કે એન એસિટાઇલ મ્યુરામિક એસિડ અને એન એસિટાઇલ ગ્લુકોઝમાઇન. ફરીથી બોલું છું, એન એસિટાઇલ Muramic acid, N acetyl glucosamine. ચાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? તો આની કોષ દિવાલ બનેલી છે અને હવે મારે આ શબ્દ સમજાવવાનો છે. કોષ દિવાલમાં કોણ હોય? તમને પૂછે Monera બેક્ટેરિયાની કોષ દિવાલમાં કોણ હોય, તો તમે જવાબ આપજો પેપ્ટિડોગ્લાયકેન હોય. કોણ હોય બચ્ચા? એ હસવાનું બંધ કરો, અહીંયા ધ્યાન આપો. કોણ હોય? પેપ્ટિડોગ્લાયકેન હોય. ક્લિયર? હવે આવી જાઓ ગ્રામના પોઈન્ટ ઉપર. તો ગ્રામે શું કીધું કે આ જે પેપ્ટિડોગ્લાયકેનનું લેયર છે, એનું બંધારણ છે, એના પ્રમાણને આધારે મને કોણ દેખાય છે? તો કે બે પ્રકારના બેક્ટેરિયા. એકને કહી દીધું ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા અને એકને કહી દીધું ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા. કેવી રીતે? તો તમે જુઓ, આ બેક્ટેરિયા છે, અહીંયા લખ્યું છે ગ્રામ પોઝિટિવ, અહીંયા લખ્યું છે ગ્રામ નેગેટિવ. હવે એની અંદર આ તમે ધ્યાનથી જુઓ તો પેપ્ટિડોગ્લાયકેનનું લેયર છે. જે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે, ખૂબ ધ્યાનથી સમજવાનું છે, ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે એમની અંદર પેપ્ટિડોગ્લાયકેનનું લેયર અતિશય જાડું છે, જુઓ, ક્લિયર? અને ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા છે એમની અંદર પેપ્ટિડોગ્લાયકેનનું લેયર એકદમથી પાતળું છે. બસ આટલો ફરક છે અને એના આધારે ગ્રામ સ્ટેનિંગનો ઉપયોગ થાય. કોનો ઉપયોગ થાય? ગ્રામ સ્ટેનિંગ. ક્રિસ્ટલ વાયોલેટ નામની એક ડાય આવે, રાઈટ? આપણી જે ઇંક હોય ને બ્લુ કલરની, બસ એવી જ એક ડાય આવે. અને આ ક્રિસ્ટલ વાયોલેટની ડાય બેક્ટેરિયા લેવામાં આવે, પેટ્રી પ્લેટ ઉપર બેક્ટેરિયા લેવામાં આવે, ક્રિસ્ટલ વાયોલેટની ડાય નાખવામાં આવે, નીચેથી ગરમ કરીને બેક્ટેરિયાને ફિક્સ ફિક્સ કરવામાં આવે, ત્યારબાદ ડાયને રિન્સ કરી દેવામાં, એટલે પાણીથી ધોઈ નાખવાનું, પછી એને માઇક્રોસ્કોપમાં જોવામાં આવે. અને જો માઇક્રોસ્કોપમાં જોઈએ, એ જે બેક્ટેરિયા છે, ધારો કે સમજી લો કે આ બેક્ટેરિયા છે, તો આ જે બેક્ટેરિયા છે એની ફરતે એની કોષ દિવાલ જે છે એ જો એને બ્લુઇશ કલરની દેખાય. કેવા કલરની દેખાય બચ્ચા? બ્લુઇશ કલરની. તો આ જે બેક્ટેરિયા છે એ કેવા કહેવાના? ગ્રામ પોઝિટિવ. કેવા કહેવાના? તો કે ગ્રામ પોઝિટિવ. અને જો બ્લુઇશ કલરની ન દેખાય તો બેક્ટેરિયા કેવા થઈ જશે? Gram negative. કયા બેક્ટેરિયા ગ્રામ નેગેટિવ? જેની અંદર પેપ્ટિડોગ્લાયકેનનું લેયર કેવું હોય? ઓછું હોય. કોણે આપી હતી? મિસ્ટર ગ્રામ નામના વ્યક્તિએ, રાઈટ? અને એટલા માટે આ ટેસ્ટને કઈ ટેસ્ટ કહેવાય? તો કે ગ્રામ ટેસ્ટ. ને એના આધારે ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ, રાઈટ? માઇક્રોસ્કોપમાં ઓબ્ઝર્વ કરતા આ બેક્ટેરિયા મને કેવા દેખાશે? ડાર્ક બ્લુ કે પર્પલ રંગની કોષ દિવાલવાળા દેખાય ને ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા જે છે એની કોષ દિવાલ બ્લુઇશ કલરની થતી નથી. તો તમને મેં આખું ગ્રામ પોઝિટિવ નેગેટિવના આધારે પણ આખું બંધારણ સમજાવ્યું. તો તમે જુઓ, સૌથી પહેલાં આપણે આકારના આધારે ભણ્યા, બીજું પોષણના આધારે ભણ્યા, ત્રીજું કયા નિવાસસ્થાનમાં રહે છે, વિષમ પરિસ્થિતિમાં રહે તો આર્કીઓના આધારે ભણ્યા, અને ચોથું મેં કોષ દિવાલના બંધારણના આધારે આખો પોઈન્ટ સમજાવ્યો. હવે મારે તમને you bacteria તરફ લઈ જવા છે, પરંતુ you bacteria પર જતા પહેલા આપણે અહીંયા મસ્ત મજાનું thank you, જય હિન્દ, વંદે માતરમ બોલી દઈએ. નવા લેક્ચરની અંદર you bacteria સાથે હું ફરીથી તમારી સાથે જોડાઈશ અને અવનવી જૈવિક વર્ગીકરણની વાત કરીશ. જય હિન્દ, વંદે માતરમ. Thank you so much.